પતિના અંબરના ઘણી ખમા.
દિલ્હી પતિ બાદશાહ.
હા દિલીપતિ, હા. જય હો દિલીપતિના બાદશાહનો જય હો.
હા ભાણા.
હા દિલીપતિ, હા.
હાથી ઘોડા હોટ કરો, સિંહનો શિકાર કરો, વાઘનો વેપાર કરો. ખોલી હાથે કેડે કટારી અંગ જામા પહેરું રે. હાથમાં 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 માં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, હાથે કેડે કટારી અંગ જામા પહેરે. આજે બાદશાહ સડ્યો સગનને કહં કરે રે. હવે બિરબલની વાટ સગન, બિરબલની વાટ યાદે બાદશાહ સડ્યો સગનને કહં કરે રે. અરે અર્જુન, અર્જુન, આવજે દિલ્હીની બેઠક, આવજે દિલ્હીની બેઠક, આજે બચ્ચા સડ્યો સગનને કહં કરે રે.
હા બિરબલ, હા બિરબલ,
હા દિલીપતિ બીરબલ, હા. જય હો બીરબલનો જય હો.
હા બિરબલ, તારી ફેંકું. હા
હા, તમારી કાંડાની તાકાત. હા.
આજે બાદશાહ બોલાવે બિરબલ આવ્યા રે. આજે દલીને ગઢે કે અંગૂઠે કે આજે બાદશાહ બોલાવે બિરબલ આવી રે. આજે બિરબલ આવીને બાદશાહ શરણે નમે.
શાબાશ બીરબલ.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે બિરબલ આવીને બાદશાહ શરણે નમે. કેમ બાદશાહ?
હે બીરબલ,
હા બાદશાહ,
બીરબલ કસુંબો તૈયાર છે
હા બાદશાહ, તૈયાર છે.
તો ચાલ બીરબલ, આપણે પેલા અલ્લાહ પોકારી લેવી.
અલ્લાહુ અકબર અકબર અલ્લાહુ અકબર અકબર અલ્લાહુ અકબર મોહમ્મદ અલ્લાહુ અકબર.
કેમ બીરબલ,
હા બાદશાહ,
કસુંબો તૈયાર છે?
તૈયાર છે.
આવા દે બીરબલ.
હાલ પણ રામા કહું કે રામદેવ અને વળી હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા, હર રે તો નર રે થઈ ગયા ન્યાલ.
કેમ બાદશાહ?
કેમ બીરબલ, આ કોણ રામના નામ લેવડાવે છે?
કેમ બાદશાહ?
આને કહી દે રામના નામ છોડી દે ને બાદશાહ કેરા નામ લઈ લે.
અરે ગઢવી, રામના નામ બંધ કરી દે, બાદશાહ કેના નામ લઈ લે.
અરે બાદશાહના નામ ન હોય,
અરે નહીં, હજે કહું છું માની જા.
અરે નામ તો રામના હોય.
અરે ગઢવા, બાદશાહ બાદશાહ ને બાદશાહ ગઢવી.
અરે બાદશાહ એ તો મારા રામના નામ હોય, બાદશાહના નામ ન હોય.
અરે ગઢવી, બાદશાહ,
બાદશાહ
આને કહી દે રામના નામ છોડી દે.
પણ કે રામા તારી
વાડીએ
હજે કહું છું માની જા.
અને આ પંખીડા કરે કિલોલ,
હા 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 હા.
પણ આ નર નારી નર નારી તમને એ નમન કરે.
અરે નાય ગઢવી, હજે કહું છું માની જા.
અરે રે ઈ તો તમે રે મોટા મોટા ભોગ.
રામના નામ છોડી દે, બાદશાહ કેના નામ લઈ લે.
અરે ગઢવા, આ દિલ્હી નગરીની અંદર બાદશાહ બાદશાહ ભજી લે, એમાં જ તારી ભલાઈ છે.
અરે બાદશાહ, મારા રામના નામ હોય, તારા જેવા બાદશાહના નામ ન હોય બાદશાહ.
અરે ગઢવી, રામના નામ છોડી દે, બાદશાહ કેના નામ લે.
અરે બાદશાહના નામ તો આજે ન લઉં ને કાલે ન લઉં.
એક વાર મેરે બાદશાહ, એક વાદા કે લીએ, એક વાદા કે લીએ,
જય બાદશાહ.
દિલ્હી નગરીની અંદર બાદશાહ બાદશાહ ભજી લે ગઢવા.
અરે ન હોય બાદશાહ, ન હોય.
અરે ગઢવી, બાદશાહ બાદશાહ ને
એક વાર મેરે બાદશાહ, એક વાદા કે લીએ, એક વાદા કે લીએ.
એમ બાદશાહ,
કેમ બીરબલ?
આ બાદશાહ,
બાદ દિલ્હી નગરીની અંદર બાદશાહ બાદશાહ ને બાદશાહ જ થવું પડે.
બાદશાહ બાદશાહ ને બાદશાહ બોલવું પડે.
અરે બાદશાહ,
અરે આ ગઢવી,
તો આ ધર્મનો માર્ગ મૂકી દે બાદશાહ, મારા રામની શરણે થઈ જા બાદશાહ, તારે સુખેથી ગાદી ભોગવવી હોય તો બાદશાહ.
કેમ બીરબલ?
આ બાદશાહ.
ગઢવાને કહી દે બાદશાહ બાદશાહ ભજી લે એટલે રામનું નામ છોડી દે.
અરે ગઢવી, રામનું નામ છોડી દે, બાદશાહ બાદશાહ ભજી લે.
અરે બાદશાહ, રામનું નામ તો આજે નો મેલું ને કાલે નો મેલું બાદશાહ.
અરે ગઢવા, કોણ રામો પીર છે? બાદશાહ બાદશાહ ને બાદશાહ જ હોતા હૈ.
અરે બાદશાહ નથી, રામો પીરનું નામ ભજું છું ને રામો પીરનું જ ભજીશ બાદશાહ.
અરે બાદશાહ,
અરે રામના નામ છોડ, બાદશાહ મેરા નામ લે લે.
અરે બાદશાહ, હું કહું એટલે સાંભળ તું બાદશાહ,
અરે આ ગઢવા,
મને મારવાથી તને કાંઈ પણ નહીં મળે બાદશાહ, કારણ કે તારે જો મારો રામ જોવો હોય ને તો એની બેન સગુણા એને રત્નો તેડીને જાય છે ને હમણાં આ રસ્તે નીકળશે, તારામાં તેવડ હોય ને તો લૂંટી લેજે, તો જરૂર મારો રામ જોવા મળશે તને.
અરે હા ગઢવા,
અરે તારા
અરે તારે દે ગઢવા.
હા, કેમ બિરબલ?
હા બિરબલ બાદશાહ.
રામલાની બોન
સગુણા
આય નીકળવાની છે.
હાલો સાંભળી જાઓ, કોકની સાવી ખોવાણી હોય તો આ સોરા ઉપર મંદિરે માલદીભાઈ પાસે છે, જેની હોય એ લઈ જજો.
બરોબર છે.
હાલો, બે શ્રીફળ અને એક હજાર રૂપિયા. બુદ્ધાભાઈ નાનુભાઈ માનતામાં બે શ્રીફળ ને એક હજાર ને એક રૂપિયા છે. બોલ રામા પીરની જય.
પીરની જય.
કેમ બિરબલ?
હા બાદશાહ,
રામલાની બોન સગુણા નીકળે.
બરોબર છે. હા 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 હા.
નવસો નગારે ઘા દેવો અને યુ કરે યુદ્ધની તૈયારી.
અરે નહીં બાદશાહ, ત્યાં તો આપણા સોટા એક જ કાફી છે.
એ તો બોલાવો સોનટાને પણ.
હા બાદશાહ.
બિરબલ બોલાવે ખંજરિયા આવજે રે, આવજે દિલ્લી ના ગઠે, આવજે દિલ્લી ના ગઠે. આજે બિરબલ બોલાવે ખંજરિયા આવજે રે. આ ખંજીર, આ આ ખંજીર, આ આ એ બાદશાહ.
કેમ બિરબલ?
આજે બિરબલ બોલાવે ખંજરિયા આવી રે. આજે બિરબલ બોલાવે ખંજરિયા આવી રે. અહીંયા આ ખંજીર, આ
હા સોનટા, હા.
એ બાદશાહ,
કેમ બિરબલ?
આ બાદશાહ.
એ આજે ખંજીર બોલાવે મંદિરિયા આવી ગયા રે. એ આવ્યા રાજને દરબારી, આવ્યા રાજને દરબારી, આજે ખંજીર બોલાવે મંદિરિયા આવી ગયા રે. હો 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 હો.
હાલો, નાગરભાઈ ગીગાભાઈ દલિત સમાજ એકસો ને એક રૂપિયા આપીને ખરડામાં પછી બોલો રામા પીરની જય.
એ આજે ખંજીર બોલાવે મુંગલિયા આવજો રે. એ આવજો રાજને દરબારી, આવજો રાજને દરબારી, આજે ખંજીર બોલાવે મુંગલિયા આવજો રે.
વાહ મુગલ વાહ.
આ મંગલ
એ બાદશાહ,
હા મુગલ વાહ, કેમ બીરબલ?
વાહ મુગલ વાહ. આ બાદશાહ
આપણા તમામ સોટા આવી જશે.
આપણા સાટા આવી ગયા છે.
શાબાશ મુગલ શાબાશ. કેમ બીરબલ?
આ બાદશાહ
આપણા તમામ સોંટા આવી ગયા છે, તો એને ખીચડી પીરસી છે.
આપણા સાટા આવી ગયા.
હાલો.
હવ
રામદેવની બાન સગુણા આપણા જંગલ વિશે નીકળશે. લૂંટવા જવાનું, લૂંટીને આવીશ કે નહીં?
પતંગ અહીંયા ગયા હતા બતાય. પેલા પતંગ લૂંટવા દ્યો, પછી આ સગુણા.
લૂંટવા જવાનું છે,
એવું કરવું હે? ક્યારે જવું હે બોલો? પણ ત્યાં પૂછું હું પણ ઘડેક રહ્યો. હમણાં જ આવી, હમણાં જ આવી.
લૂંટવા જવાનું છે એમ કહું છું.
ક્યારનો કહું છું, સાંભળતા નથી. કે આ એક પણ કે આને શરમ નથી થતી હવે? શરમ કરો થોડી.
લૂંટવા જવાનું છે અત્યારે.
ક્યારે? અત્યારે?
હા, અભિયાલ
અભી હાલ કાલ જઈ ન લે મહિના પછી રાખો ને બાપુ નિરાંતે જવાય ભલામણ છે. લ્યો જાતો આવું, જાતો આવું, જાતો આવું.
લૂંટવા લૂંટવા જવાનું છે.
કઈ બાજુ? આમ કે આમ કે આમ ઉગમણા પૂર્વ દિશા આવું. આથમણા આથમણે તો ત્યાં બે જાવ ઘડે.
માઇક્રોફોન એટલે બધા.
હાલો હાલો.
હાલો.
લૂંટવા જવાનું છે. સવારના લૂંટવી છે. લૂંટવા જવાનું છે. લૂંટવા જવાનું છે.
ક્યાં કણી?
સગુણાને.
ઈ કોણ કોણ આયા?
લૂંટવા લૂંટવા જવાનું છે એમ કહું છું.
કેટલા સગુણા બેઠા હે?
આવતા
બાપુ માર્યા માર્યા. સમજો હે
અરે બિરબલ, આપણા સોટાને કહી દે લૂંટીને આવશે કે નહીં?
લૂંટવા જવાનું છે. લૂંટવા જવાનું છે એમ કહું. લૂંટવા જવાનું સગુણાને.
લૂંટવા જવાનું છે.
હા,
હા, એક પેલા પતંગ લૂંટતો આવો પછી સગુણા લૂંટ.
લૂંટવા જવાનું છે.
બસ આવી છે એમ તો કહું. આ નહીં સમજે.
લૂંટવા જવાનું એમ કહું છું.
હમણાં જ આવી ઘડીક બે મિનિટ.
આય બાપુ, એ ખાઈને આવ્યો બહુ મારો થોડોક.
હા, હાલો જઈએ તો.
લૂંટવા જવાનું એમ કહું.
અરે નથી એમ કેતો પતંગ લૂંટવા જઈએ એમ કેતો. હાલ
લૂંટવા જવાનું છે.
શું?
લૂંટવા જવાનું એમ કહું છું.
હાલો હેલા જઈશું.
લૂંટવા જવાનું છે.
ના પાડજે, ના પાડજે.
રવા દેજે, ગાડલું પલાળશે.
હા, ના પાડ.
લૂંટવા જવાનું છે.
બધા આવા છો?
હાથ હાથમાં નો મરાય.
લૂંટવા જવાનું છે. લૂંટવા જા.
હાલો એક મિનિટ. ત્રિકમભાઈ મેરાભાઈ ગ્રામભડિયા પાંચસો ને એક રૂપિયા રામપીરના ખરડામાં બસ. બોલો રામા પીરની જય. બસો રૂપિયા એક રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય.
કેમ બિરબલ?
હા બાદશાહ,
તપનભાઈ મુનાભાઈ સરવૈયા પાંચસો ને એક રૂપિયા રામપીરના ખરડામાં આપે છે. બોલો રામા પીરની જય. હાલવા દે.
લૂંટવા જવાનું છે ગુણાને.
દોરો લૂંટવા જવાનો તારે થઈ.
પતંગ લૂંટવા.
માયક દે, માયક હેઠું મૂક દે.